એ ચિયો છે ને, ચમ ખાઈ પીને વળગ્યો છે ખરા બફોરાનો? એ ડોહા, શું કરું તાર, મને તો ખાલી વગાડતા જ આવડે છે, ગાતા તો આવડતું જ નથી. એવું છે એમ? તો વગાડ તાર, મેં ગઈ નાખું, બીજું શું, ધબધબાટી બોલાવી દઈએ આજે.
એ બા, પેલું અર્જુન ઠાકોરનું ઘૂઘરા આયા ને ઘૂઘરા, ઈ ઘૂઘરાઓ બા, ધબધબાટી બોલાવો ઘૂઘરાથી.
એ હા કાળિયા, હા, તારી ફરમાઈશ હું પૂરી કરી નાખું. હેડ તાર, ઢોલીને કેમ વગાડી નાખે, આપણે હવે ધબધબાટી બોલાવી દઈએ.
એ ડોહા, હું વગાડું છું. અર્જુન ઠાકોરને તો ખાલી સ્ટેજ પ્રોગ્રામ ઉપર જ ભૂકંપ આવ્યો હતો અને ડોહા, આપણે તો આખા ગુજરાતમાં ભૂકંપ લાવવાનો છે. વગાડું નાખું, તું ગઈ નાખ, આપણે તું તાર ધબધબાટી બોલાવીએ. ચલો તાર આપણે સ્ટાર્ટ કરીએ.
આવ ઢોલી, તું વગાડી નાખ, આપણે આજે ભૂક્કા કાઢી નાખવાના છે. વગાડે હેડ તાર હવે.
ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા, બાપો આવતો હતો, બાપો આવતો હતો.
જપી જા, જપી જા, બાપો આવે કે ના આવે, અને હવે તૈયાર થઈ જા, પેલો જમનો પાડો તને લેવા આવ્યો છે. ચલ હેડ હવે.